અંકલેશ્વર તાલુકાના હરિપુરા ગામે ઉકાઈ કેનાલની ભૂગર્ભ લાઇનના વાટા લીકેજ થતા ખેડૂતો સિંચાઈના પાણીથી ઘણા દિવસોથી વંચિત રહી જવા પામ્યા છે. શટડાઉન સમયે લાઇનનું સમારકામ ન થતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. અંકલેશ્વર ઉકાઈ જમણા કાંઠાની 5650 ગેટ પાસેથી પાઇપલાઇન વડે અંકલેશ્વર તાલુકાના હરિપુરા, સક્કરપોર, ભાટા સાજોદ અને પૂન ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે, જે માટે ભૂગર્ભ પાઇપલાઇન વડે વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. આ પાઇપલાઇનમાં ભૂગર્ભ વાટા તૂટી જતા પાણી લીકેજ થઈ રહ્યું છે, જે અંગે ખેડૂતો દ્વારા ઉકાઈ જમણા કાંઠા વિભાગને જાણ કરી હતી. જો કે 45 દિવસના શટડાઉન સમયે વાટા લીકેજના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને 10 દિવસ પૂર્વે પાણી સિંચાઈ માટે આપવાની શરૂઆત પ્રથમ પાણી બંધ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈ આ પાઇપલાઇન પર નિર્ભર એવા સજોદ, હરિપુરા, સક્કરપોર અને પૂન ગામના હજારો એકર ઊભા પાકને છેલ્લા 55 દિવસથી સિંચાઈનું પાણી ન મળતા ઊભા પાકને નુકસાન થઈ રહ્યું હોવાથી ખેડૂતો રોષે ભરાયા છે. તેમના દ્વારા આગામી 2 દિવસમાં જો સમારકામ નહીં કરવામાં આવે તો તેમના દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ સંકેત ભરતભાઈ પટેલ, હું હરિપુરા ગામનો સરપંચ છું. અમારા ગામના જે ખેડૂતો માટેનો એક પ્રશ્ન ઊભો થયો છે, જેમાં એવું છે કે 56 પ્રજાપતથી જે અંડરગ્રાઉન્ડ લાઇન આવે છે, જેમાં તકલીફ એ થઈ છે કે જે તે 45 દિવસનું રોટેશન જે બંધ સમારકામ માટે નહેર ખાતાએ બંધ રાખ્યું હતું, તેમાં હાલના તબક્કે જે 28 તારીખે જે પાણી આવવાના હતા તે ટાઈમ પર અમારા ગામની સીમમાં એક જગ્યાએ રિપેરિંગ કામ અર્થે નહેર ખાતાએ ખોદાણ કરેલું છે. ખોદાણ કરેલું છે, એવી રીતના ખોદાણ કરેલું છે ત્યાં આગળ હાલમાં કોઈ સંજોગે ત્યાં આગળ રિપેર થાય એમ છે નથી. જેનાથી પુનગામ, હરિપુરા, સક્કરપોર, સજોદ ગામના ખેડૂતોને પાણી નહેર ખાતાનું અત્યારે મળી રહ્યું નથી. 55 દિવસ પછી પણ આજે પણ પાણી મળી રહ્યું નથી, જેનાથી ઊભું ટૂલ સુકાઈ રહ્યું છે. તકલીફ એ રહી છે કે ખેડૂત લોકોને ઊભું ટૂલ સુકાઈ રહ્યું છે, જેનાથી મોટીવ્યાપી નુકસાની થઈ એવું દેખાઈ રહ્યું છે. જો એ લોકો થોડાક દિવસમાં આ 5-6 દિવસમાં પાણી નહીં મળે અમને તો ઘણું નુકસાન થશે એવું દેખાઈ રહ્યું છે. એમ અમે ફ્લડ ઝોનમાં આવીએ છીએ, જેનાથી પણ રેલના લીધે પણ ઘણી નુકસાની થઈ છે ને હાલમાં પછી નહેરના પાણીના હિસાબથી પણ હજુ અમને નુકસાની વેઠવા મળતી હોય તો આનું જવાબદાર રહેશે કોણ? અમે નહેર ખાતાને આ આગવી ચેતવણી આપીએ છીએ કે જો 2 દિવસમાં એ લોકો મને પાણી નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.